કંગના થપ્પડકાંડમાં બોલિવૂડમાં ઉઠ્યા વિરોધના સૂર. અનુપમ ખેરે વિરોધ કરતા કહ્યું કે મહિલા કોન્સ્ટેબલે પોતાના પદનો દુરુપયોગ કર્યો. કંગના થપ્પડકાંડમાં બોલિવૂડમાં ઉઠ્યા વિરોધનો સૂર. અનુપમ ખેરે વિરોધ કરતા કહ્યું કે મહિલા કોન્સ્ટેબલે પોતાના પદનો દુરુપયોગ કર્યો. નાના પાટેકરે પણ નિંદા કરી. અનુપમ ખેરે ગઈકાલે રાત્રે ઇન્ટરનેશનલ ગ્લોરી એવોર્ડમાં ગેસ્ટ તરીકે પહોંચ્યા હતા. કાર્યક્રમમાં મીડિયા સાથે વાત કરતી વખતે અનુપમ ખેરે કંગના મુદ્દે કહ્યું હતું કે તે મહિલા કોન્સ્ટેબલે ડેમોક્રેટિક રીતે વિરોધ કરવો જોઈતો હતો. પોતાના પદનો દુરુપયોગ કરી અને આવા કામ કરવા એ અત્યંત નિંદનીય ઘટના છે. વિરોધ કરવાના અન્ય પણ રસ્તાઓ છે. કંગના મુદ્દે નાના પાટેકરે પણ સવાલ ઉઠાવ્યા હતા. તેમણે આ બાબતની કોઈ જાણકારી ન હતી. આખો મામલો જાણ્યા પછી તેમણે કહ્યું, આ બહુ ખોટું છે, બહુ ખોટું છે. આમ થવું જોઈતું ન હતું. આ બધાની વચ્ચે કંગનાએ સોશિયલ મીડિયા પર ફોટો પણ શેર કર્યો છે, જ્યાં તે સાંસદ બન્યા બાદ પોતાનું નવું આઈડી બતાવી રહી છે. શેખર સુમને આ મામલે કંગના રનૌતનું સમર્થન કર્યું અને કહ્યું કે આ ખરેખર ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ અને ખોટું છે. કોઈને પણ તેમના જીવનમાં આ પ્રકારનો અનુભવ ન હોવો જોઈએ. આ સ્વીકારી શકાય નહીં. આ ગેરકાયદેસર છે. મહિલા કોન્સ્ટેબલે જે કર્યું તેની સજા તેમને મળવી જોઈએ. અલબત્ત તેમના મનમાં વિરોધ હતો, પરંતુ તેમણે જે રીતે તેને વ્યક્ત કર્યો તે તદ્દન ખોટો છે. તમે તમારી લાગણીઓને અલગ અલગ રીતે પણ વ્યક્ત કરી શકો છો. શેખર સુમને એમ પણ કહ્યું હતું કે કોઈની સાથે આવું થવું ખોટું છે. તેઓ મંડીના સાંસદ છે. જે પણ થયું તે ખૂબ જ ખરાબ છે. જો તમે વિરોધ કરવા માંગતા હો તો પણ તે કરવાનો એક યોગ્ય રસ્તો છે. તમારે તે યોગ્ય પદ્ધતિથી કરવો જોઈએ. તમે જાહેરમાં આવું વર્તન કરો તે ખોટું છે.